બાળકોમાં ઝાડાના રોગને અટકાવવા હાથ ધરાયેલ જિલ્લા સ્તરીય અભિયાનનો મહાનુભાવોના હસ્તે પ્રારંભ થયો હતો. ઝવેરચંદ મેઘાણી હોલ ખાતે ડાયરિયા કેમ્પેન 2024નું મેયર ભરતભાઈ બારડના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. અભિયાન અંતર્ગત ઝાડાની રોકથામ, સફાઈ, ઓઆરએસના પાઉચનું વિતરણ સહિતની કામગીરી હાથ ધરાશે. અભિયાનના પ્રારંભે જિલ્લા Collector R K Mehta, Commissioner N V Upadhyay, Mayor Bharatbhai Barad, Standing Committee Chairman Rajubhai Rabadiya સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ, આંગણવાડી આશા વર્કર બહેનો ખાસ ઉપસ્થિત રહેલ.
જરૂર છે વગેરે મુદ્દાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. અમિતભાઈ રાજ્યગુરુ.
સૌએ આમ તો માર્ગદર્શન આપી દીધું છે. મારે તો એટલું જ કહેવાનું કે આ ખૂબ સારું અને સેવાનું કામ છે. બહેનોએ જે અલગ અલગ વિભાગમાંથી જવાના છે સેવા કરવા, તેઓને મારું ખાસ સૂચન છે, ખૂબ ધ્યાનથી, ખૂબ લાગણીથી આ કાર્ય કરજો. આપણા પરિવારનું જ બાળક છે તેવું સમજીને કરજો, કારણ કે આવનારું બાળક ભારતનું ભાવિ છે. તો આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. આયોજકોને પણ ભાવનગર જિલ્લા અને ભાવનગર શહેરમાં આ કાર્યક્રમ લાવ્યાથી, આ કાર્યક્રમ કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સ્ટોપ ડાયરિયા કેમ્પેન 1 જુલાઈથી 31મી ઓગસ્ટ સુધી ભારત સરકારની સૂચના મુજબ ચાલુ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમના ભાગરૂપે 5 વર્ષ સુધીના એક પણ બાળક ડાયરિયાના કારણે મૃત્યુ ના પામે એના માટે 5 વર્ષથી નીચેના જેટલા બાળકો છે તમામના ઘરમાં ઓઆરએસ અને ઝીંક ટેબ્લેટ આંગણવાડી અને આશા બહેનો મારફતે પહોંચાડવામાં આવશે. અને આ સમગ્ર ઝુંબેશ દરમિયાન આઈઈસી પ્રચાર પ્રસારની કામગીરી કરવામાં આવશે, જેમાં ડાયરિયાથી કઈ રીતે બચી શકાય, ડાયરિયા થાય તો ઓઆરએસનો ઉપયોગ કઈ રીતે કરી શકાય અને એમાં બાળકોમાં ડિહાઇડ્રેશન થયા હોય એને ગંભીરતા સમજીને દવાખાને કઈ રીતે ક્યારે લઈને જવાય એ પ્રમાણે આઈઈસી કરવામાં આવશે.